સુરતમાં રોજે રોજ હત્યાના બનાવો વધી રહ્યા છે. ઉધના પોલીસ મથકની હદમાં જેપી મિલ પાસેથી એક મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. મહિલાની હત્યા કરાઈ છે કે કેમ તે અંગે પોલીસે હાલ તો તપાસ શરૂ કરી છે.
સુરત હાલ ક્રાઇમ સિટી બની ગયું છે. ક્રાઇમ કેપિટલ બની રહેલા સુરતમાં વધુ એક શંકાસ્પદ હત્યા કરેલી લાશ મળી આવી છે. સુરતના ઉધના ખાતે આવેલા જેપી મિલ પાસે ખંડેરમાંથી અજાણી મહિલાની લાશ મળી આવી હતી. મહિલાની લાશની જાણ થતાં જ ઉધના પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. ઉધનામાં મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ મળતા હત્યા થઈ છે કે કેમ તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. હાલ તો મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ મળી હોવાથી જાણ થતાં શહેરભરમાં ચકચાર મચી જવા પામ્યો છે. વધુમાં જંગલ જેવા વિસ્તારમાંથી મૃત હાલતમાં મળી આવેલી મહિલાની હત્યા કરી હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. તો અજાણી મૃતક મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની પણ આશંકાઓ સેવાઈ રહી છે. હત્યા અને દુષ્કર્મને લઈને પોલીસે સરકારી ડોક્ટરોનો અભિપ્રાય માંગ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટનો બાદ જ કહી શકાય એવું પણ પોલીસ કહી રહી છે. પોલીસે મરનાર મહિલાની ઓળખ દિશામાં કામગીરી પણ શરૂ કરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.